તમને અમે સિંચાઈનું પાણી મફત આપીશું, તમને વીજળી મફત આપીશું અને ઘરમાં એક લોકોને, એક વ્યક્તિને કાયમી નોકરી આપીશું. ત્યારે નર્મદાના વિસ્થાપિતોને આજે ગાંધી
હાલ છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી સંખેડામાં યોજાયેલી ગુજરાત જોડો જનસભામાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાનો ભાજપ સરકાર પર તીખો હુમલો. હાઇડ્રો પ્રોજેક્ટના નામે આદિવાસીઓની જમીન લેવાશે તો તીર કામઠા લઈને ઉગ્ર વિરોધ કરવાની ચીમકી. ત્રીસ વર્ષના શાસન બાદ પણ આદિવાસી વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાઓના અભાવનો આક્ષેપ, તો મનરેગા ભ્રષ્ટાચાર મુદ્દે ભાજપ પર પ્રહાર. નામ બદલવાથી કૌભાંડો નહીં છુપાય તેમ જણાવ્યું. તો પીએમના કાર્યક્રમોમાં આદિવાસી વિકાસ ગ્રાન્ટના કરોડો રૂપિયાનો દુરુપયોગ થયો હોવાનો ગંભીર આરોપ. એક એક રૂપિયાનો હિસાબ માંગવાની આપી ચેતવણી. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
માટેની રજૂઆત હોય, નર્મદા વસાહત વાળાને વળતર મળે એની માટેની રજૂઆત હોય, આપણને સારા શિક્ષકો મળે એની માટેની રજૂઆત હોય, આપણા બાળકોને સારી શાળા મળે એની માટેની રજૂઆત હોય, આ વિસ્તારના બાળકોને કુપોષણ દૂર કરવાની રજૂઆત હોય. આ લોકોનું એમના સરકારમાં ચાલતું નથી. આ લોકો અહીંયા આવીને તમારી સામે દાદાગીરી કરે છે, પણ સરકારમાં આ લોકોનું ચાલતું નથી. આ લોકો ચાવીથી ચાલતા રમકડાની જેમ જ છે, બીજું કંઈ આ લોકોથી થવાનું નથી. ત્યારે અમારી સભામાં જ્યારે મોટે ભાગેના લોકો આવે તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એમના લાગતા વળગતા ભૂમાફિયાઓ, બુટલેગરો અમારા લોકોને ડરાવવાની વાત કરે છે. કહે છે કે ભાઈ, આજે તમે ચૈતરભાઈ વસાવાની સભામાં કેમ ગયા હતા, કેમ તમે ભાષણ સાંભળવા ગયા, હવે તમને ઝૂંપડું નહીં મળશે, હવે તમે મનરેગામાં રોજગારી નહીં મળશે, અમે તમને જોઈ લઈશું. ડરાવે છે, ધમકાવે છે ને અમારો માણસ નબળો હોય એને મારી પણ દે છે. ત્યારે આ ભાજપના નેતાઓને કહેવા માંગુ છું, આ ચૈતર વસાવાની ટીમ છે, અરવિંદ કેજરીવાલની ટીમ છે, આ કોઈ congress વાળા નથી. અમારા લોકોને હવે પછી તમે હાથ લગાડશો, તમારા બધાના મોર બોલાવી દઈશું અમે. મોર મોર બોલી જશે આવનારા દિવસોમાં, બધાને છોડવાના નથી. ત્યારે આ વિસ્તારના અઠ્ઠાવીસ ગામોમાં હવે હાઇડ્રોજન હાઇડ્રો પ્રોજેક્ટ આમણે મંજૂર કરી દીધો. ભાજપના સરપંચોએ બારોબાર ઠરાવો આપી દીધા, ભાજપના તાલુકા પ્રમુખે બારોબાર ઠરાવ આપી દીધો, જિલ્લા પ્રમુખે મંજૂરી આપી દીધી અને હાઇડ્રો પાવરનો પ્રોજેક્ટ આવે છે. ખબર છે ને બધાને? અઠ્ઠાવીસ ગામોના લોકોનું સર્વે થાય છે. કલેક્ટર અને એમના એસપી પોલીસનો ઉપયોગ કરીને બળજબરીપૂર્વક ત્યાં ગ્રામ સભાઓના ઠરાવો માંગે છે, જમીનોના સર્વે કરાવે છે અને અદાણીને અંબાણીને આ વિસ્તારની જમીનો આપવાની વાત કરે છે. ત્યારે આ ભાજપના નેતાઓને એમના મંત્રીઓને, એમની કલેક્ટરને, એમના એસપીને હું કહેવા માંગુ છું, અમારો આદિવાસી સમાજ એ સંવિધાન અને સંવાદમાં માનનારો છે. જે દિવસે અમારા સમાજને તમે આ પ્રકારની જમીનો છીનવવાની વાત કરશો, હાઇડ્રોજન પ્રોજેક્ટના નામે જમીનો લેવાની વાત કરશો, તે દિવસે અમારા તીરકામઠા, પાલિયા અને ભાલા લઈને અમે રોડ પર ઉતરીશું. તમારી પોલીસ, તમારું જંગલ ખાતું અને તમારા કલેક્ટર પણ અહીંયા ઉભા નહીં રહેશે. અમે અમારા ઘરમાં આ ભાલા, પાલિયા અને ધારિયા અને તીરકામઠા એ કોઈ શણગાર માટે નથી મૂક્યા. જે દિવસે અમને જરૂર પડશે એ દિવસે ભાલા, પાલિયા, તીરકામઠા લઈને અમે રસ્તામાં બી ઉતરીશું. અમારા લોકો આદિ અનાદિકાળથી આ વિસ્તારના જંગલોમાં રહે છે અને આ જંગલ ખાતાના અધિકારીઓ આવે છે, ડરાવે છે, ધમકાવે છે, મારે છે, ખેડવા નથી દેતા, પાક નુકસાનીને કરે છે, પાક કાઢી નાખે છે. ત્યારે જંગલ ખાતાના અધિકારીઓને પણ કહેવા માંગુ છું, તમારું જંગલ ખાતાનો સંરક્ષણ ધારો અંગ્રેજો દરમિયાન અઢારસો ને બાસઠમાં બન્યો, તમારું જંગલ ખાતું ઓગણીસો ને સત્તાવીસમાં બન્યું. અમારો આદિવાસી આદિ અનાદિકાળથી હજારો વર્ષથી અહીંયા રહે છે. તમારી સરકાર પણ નહોતી, તમારું જંગલ ખાતું પણ નહોતું, તમારું પોલીસ ખાતું પણ નહોતું. એના પહેલા આદિવાસી અને જંગલ અહીંયા હતા અને એ જંગલો અમારા આદિવાસીઓએ સાચવેલા છે. ત્યારે આજના મંચ પરથી જંગલ ખાતાવાળાને પણ કહેવા માંગુ છું, કાન ખોલીને સાંભળી લે, અમારા ખેડૂતોના બાકી પેન્ડિંગ દાવાઓ છે, તાત્કાલિક ધોરણે મંજૂર કરી દે. જેટલા પણ અમારા ખેડૂતો જંગલની જમીન ખેડે છે એમને હેરાન કરવાનું બંધ કરી દે, નહીં તો જે દિવસે અમે આ રસ્તા પર ઉતરીશું ને તે દિવસે તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નથી પડવાનું. અમે આઝાદીમાં લડત આપી, અમે ગુરુ ગોવિંદજી અમારા માટે લડ્યા છે, આદિવાસી માટે રૂપસિંહ નાયક લડ્યા છે, ભૈજી બારિયા લડ્યા છે, બાબલિયા બારિયા લડ્યા છે, અમારા માટે રવજી નાયક લડ્યા છે, અમારા માટે બિરસા મુંડા લડ્યા છે, અમારા પૂર્વ ટાટિયા મામા ખાજ્યા નાયક લડ્યા છે, અમારા માટે ઝલકારી બાઈ લડ્યા છે. જે પણ આઝાદીના લડતમાં અમારું યોગદાન હતું, આઝાદી પછી પણ અમારું યોગદાન એટલું બધું છે. અમે નર્મદા ડેમોમાં અમારી જમીનો આપી, અમે એની નહેરોમાં જમીનો આપી, આ વિસ્તારના રોડ રસ્તામાં જમીનો આપી, કોરિડોર અને નેશનલ હાઈવેમાં જમીનો આપી, અમે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જમીનો આપી, અમે તમામ જગ્યાએ દેશના વિકાસ માટે જમીનો આપી. અને આજે અમારા લોકોને ફરી વિકાસના નામે વિનાશ તરફ લઈ જવાની વાત કરશો તો આ વિસ્તારમાં હવે સંવિધાન અને સંવાદની વાત નથી, આ વિસ્તારમાં હવે આરપારની લડાઈઓ કરવા માટે અમે તૈયાર છે. જે દિવસે જરૂર પડશે અમે અમારા ઓજારો સાથે ગાંધીનગર તરફ પણ કૂચ કરીશું અને અમને જરૂર પડશે એ દિવસે ગાંધીનગરમાં નેપાળવાળી કરવા માટે પણ અમારી તૈયારી છે.
અમે કોઈનાથી ડરતા નથી અને અમારા તમારા જેવા ખાણ માફિયાઓ, બુટલેગરો ના સહારે અમારું કમલમ અમારું ચાલતું નથી. ત્યારે આ વિસ્તારોમાં મનરેગા નામે કૌભાંડો થયા, નલ સે જલના નામે કૌભાંડો થયા, આપણા બાળકોને શિષ્યવૃત્તિ મળે એના માટે અમે અવાજ ઉઠાવ્યો, આ વિસ્તારમાં રોડ રસ્તા બને એના માટે અવાજ ઉઠાવ્યો, નર્મદાના લોકોને વળતર મળે એના માટે અવાજ ઉઠાવ્યો, કેવડિયામાં જ્યારે ઝૂંપડા તૂટતા હતા એના માટે અવાજ ઉઠાવ્યો. આ વિસ્તારના લોકોનો અવાજ અમે સડકથી લઈને સદન સુધી બોલીએ એટલે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને, એમના નેતાઓને ગમતું નથી. સાથીઓ, તમે બધાએ જોયું હશે, અમને પણ જેલોમાં મોકલવામાં આવ્યા. એક વાર નથી, ચૈતરભાઈ વસાવા પર ઓગણીસ ઓગણીસ વાર ખોટી એફઆઈઆરો કરવામાં આવી છે. છતાં ચૈતરભાઈ વસાવા એટલા હિંમતથી લડે છે, એટલી તાકાતથી લડે છે, કેમ કે ચૈતરભાઈ વસાવા સાથે તમારા જેવા વડીલો અને યુવાનો અને માતા બહેનોના આશીર્વાદ છે. હમણાં પણ મને જેલમાં નાખવામાં આવ્યો. મને રાતે મારી ડેડિયાપાડાથી પોલીસ દ્વારા પકડવામાં આવ્યો, બળજબરીપૂર્વક ખેંચી ખેંચીને મને જીપમાં બેસાડવામાં આવ્યો, મને રાજપીપળાની જૂની જેલમાં રાખવામાં આવ્યો. મારા સાથી મિત્રો, મારા કાર્યકર મિત્રો, એ નિરંજનભાઈ વસાવા હોય, રાધિકાબેન રાઠવા હોય, અમારા નાનુભાઈ હોય, અમારા ઈશ્વરભાઈ હોય, અમારા જિજ્ઞેશભાઈ લોકો રાતે આવ્યા. એમને કીધું, ડીએસપી સાહેબ ચૈતરભાઈનો ટિફિન લઈને આવ્યા છે, ચૈતરભાઈના કપડાં લઈને આવ્યા છે, અમને મળવા દો. પોલીસે રાતે પણ અમને જમવા નહીં દીધા, અમારા કપડાં નહીં આપવા દીધા. બીજા દિવસે મામલતદારમાં રજૂ કરવાના હતા, ડેડિયાપાડાની કોર્ટમાં રજૂ કરવાના હતા, ત્યાં મને લઈ જવામાં નહીં આવ્યો. સામાન્ય બાબતમાં મને સેશન કોર્ટમાં લઈ જવામાં આવ્યો. સેશન કોર્ટમાં મારા વકીલો, ચૈતરભાઈના વકીલ છે, એમનો કેસ લડવા આવ્યા છે, અમને જવા દો. છતાં કોઈ વકીલને કોર્ટમાં નહીં આવવા દીધો. કોર્ટમાં નહીં આવવા દઈને મને જામીન રદ કરવામાં આવ્યા. મને રાજપીપળા જેલમાં નાખવાની જગ્યાએ મને બરોડાની સેન્ટ્રલ જેલમાં નાખી દેવામાં આવ્યો. સાથીઓ, બરોડાની સેન્ટ્રલ જેલ, પાકા કેદીઓની જેલ, સયાજીરાવ ગાયકવાડે બનાવેલી જેલ, અંગ્રેજો વખતની જેલમાં એક નાની કોટડીમાં મને પૂરી દેવામાં આવ્યો. બહારથી કોઈ ટિફિન નહીં, કોઈ બિસ્તરો નહીં, કોઈ કપડાં નહીં. બહારના મારા ઘરવાળા મળવા આવે, મારા કાર્યકરો મળવા આવે, મારા વકીલો મળવા આવે, કોઈને પરવાનગી નહીં. ખૂબ વેદનાઓ આપી, ખૂબ ત્રાસ આપ્યો. એમણે કીધું, તમારા જામીનો ત્રણ મહિના કે ત્રણ વર્ષમાં પણ નથી થવાના. તમે ભારતીય જનતા પાર્ટી સામે કેમ બોલો છો? તમે આદિવાસીઓ માટે કેમ લડો છો? તમે વિદ્યાર્થીઓ માટે કેમ લડો છો? તમે ખેડૂતો માટે ભાવ વધારા માટે કેમ લડો છો? તમે નર્મદાના વિસ્થાપિતો માટે કેમ લડો છો? તમે નર્મદાનું પાણી છોટાઉદેપુરને મળે એના માટે કેમ લડો છો? તમે લડવાનું બંધ કરવાનું કહો, અમને લેખિતમાં આપો, પછી તમને છોડીએ. પણ તમારા બધાના આશીર્વાદ હતા, એ લોકો સામે મેં ઝૂક્યો નથી અને એસી દિવસમાં છૂટીને તમારી વચ્ચે આવ્યો છું.
આટલી બધી વેદનાઓ મારે એટલા માટે કહેવી પડે કે તમારી લડત લડતા લડતા અમારે પણ જેલો વેઠવી પડે છે, અમારા પરિવારોએ જેલો વેઠવી પડે છે, અમે વેદના વેઠીએ છીએ, દુઃખ વેઠીએ છીએ, છતાં ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સામે ઝૂકતા નથી, કેમ કે અમે તમારા દીકરા છે અને તમારા ન્યાય માટે લડતા રહેવાના છે. અમે ધારાસભ્ય નહોતા. અભિયાન અંતર્ગત છોટાઉદેપુરના નસવાડી ખાતે જાહેર સભા મળી અને હજારો લોકો આજે અહીંયા ઉમટી પડ્યા છે. ત્યારે આજે આજની સભામાં જે પ્રકારે તમે જોયું હશે, લોકોના એટલા બધા પ્રશ્નો છે. આજે વિકાસના નામે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષે અમૃત મહોત્સવ કાઢવામાં આવે છે. આજ નસવાડીના ઉપરના ભાગમાં તુરખેડા ગામ આવ્યું છે. આજે ત્યાં જવા માટેનો રસ્તો નથી. બેન જ્યારે પ્રસૂતિથી પીડાયા, એને ડિલિવરી માટે લઈ જવાનું હતું તો ઝોલીમાં લઈ જવું પડ્યું. શું આ તમારો આ જ ગુજરાત મોડલ છે? આ જ વિકાસ છે? આજે અહીંયા કાંદા ગામ છે, ત્યાં બાળકોને બેસવા માટે આંગણવાડીનું મકાન નથી, ઝાડ નીચે ભણે છે. શું આ વિકાસ છે? ત્યારે જે પ્રકારે રોડ રસ્તાની વાત હોય, આંગણવાડી વાત હોય, સ્કૂલની વાત હોય, શિક્ષણની વાત હોય કે આરોગ્યની વાત હોય, અહીંયા દવાખાનામાં આરોગ્યમાં સાધનો નથી, ડૉક્ટરો નથી અને જે નેતાઓ અહીંયા મોટા નેતાઓ બનીને ફરે છે, પોતાની સરકાર હોવા છતાં કશું કરી નથી શકતા. ત્યારે આજે લોકોનો આક્રોશ તમે જોઈ શકો છો. હજારોની સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે અને આવનારા દિવસોમાં પરિવર્તનની લહેરમાં એ લોકો જોડાયા છે અને આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સ્વતંત્ર રીતે આમ આદમી પાર્ટી તમામ જગ્યાએ લડવાની છે અને અમને પૂરી ખાતરી છે કે આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં જીતવાની છે.
સાહેબ, જિલ્લામાં એમડી ડૉક્ટર નથી, એમએસ સર્જન નથી, શું છે?
અમે અગાઉ પણ જિલ્લાની જે મુખ્ય સિવિલ હોસ્પિટલ છે એની મેં પોતે મુલાકાત લીધી હતી. તમે જોયું હશે, એક જિલ્લાના ડૉક્ટર હતા અને સબવાહિની તો એક પણ નથી. માણસ કોઈ મૃત્યુ પામે તો એને ટ્રેક્ટરમાં નાખીને લાવવા પડે છે. આ વરવી વાસ્તવિકતા. એક બાજુ સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે દેશ વિદેશમાં આપણા વડાપ્રધાન શ્રી ડંકો વગાડે છે, ગુજરાત મોડલની વાત કરે છે અને અહીંયા શિક્ષણનું સ્તર તમે જોઈ લો, રોડ રસ્તા તમે જોઈ લો, કુપોષણની સ્થિતિ તમે જોઈ લો, સિકલ સેલની સ્થિતિ તમે જોઈ લો, લોકો પર રોજગારી નથી, નર્મદા ડેમ ઉપર છે એમાં જમીનો ગઈ છે પણ સિંચાઈનું પાણી નથી. એટલે આ તમામ બાબતોમાં અગાઉના નેતાઓએ લોકોને છેતરેલા છે, પણ હવે લોકો છેતરાવાના નથી, આમ આદમી પાર્ટીમાં રહીને આગળ વધવાના છે.
જયંતિ ગોવાયા, મનસી વાડિયાવાસી, કેમાભાઈ કુકરદા, ઘનશ્યામભાઈ કુકરદા, દિનેશભાઈ તરોલ, વિજયભાઈ દામજીભાઈ કડોલી મોવડી લાભ પર આવે ને પોતે ખેસ ધારણ કરે. એક સમય બટો બલસાદી ભાજપનો ગઢ ગણાતો હતો, તે આજે જીરોમાં થઈ ગયું છે. મિત્રો.
ખોટી રીતે કનંગળ કરે છે, ડરાવે છે, ધમકાવે છે, રેડ પાડવામાં આવે છે, ત્યારે એવા પોલીસ અધિકારીઓ જે પણ હશે એવા પોલીસ અધિકારીઓને આ મંચ પરથી કહેવા માંગુ છું, અમારા લોકોને જો તમે આ પ્રકારની હેરાનગતિ કે આ પ્રકારની ડરાવવાની ધમકાવવાની ભાજપના નેતાઓની ઈશારે જો કામગીરી કરશો તો આવનારા દિવસોમાં અમારો પણ સમય આવવાનો છે, બધાનો હિસાબ કિતાબ અમે કરી દઈશું. આવનારા દિવસોમાં અમારો પણ સમય આવવાનો છે. અમે પરિવર્તનની ધારા લઈને ઉપડેલા છે, મોતને મુઠ્ઠીમાં લઈને નીકળેલા છે. અમે સરકાર બનાવીને જંપાના છે. ત્યારે જે દિવસે સરકારો બનશે ત્યારે એ દિવસે ભાજપના ઇશારે કામ કરતા તમામ લોકોના હિસાબ કિતાબ આમ આદમી પાર્ટી કરશે. સાથીઓ, તમે જોયું હશે આપણી બધાની લડત ચાલુ છે. અંબાજીથી ઉમરગામ હોય, અરવલ્લી બચાવો લડાઈ હોય, નર્મદા બચાવોની લડાઈ હોય, સાપુતારા સાતપુડા પર્વતો બચાવવાની લડત હોય, આજે પૂરજોશમાં ચાલે છે. ત્યારે આ ભાજપની સરકારોએ કેટલાક સમય પહેલા આખું મંત્રીમંડળ એમણે બદલી કાઢ્યું. એમની નિષ્ફળતાઓ છુપાવવા માટે એમણે મંત્રીમંડળ બદલ્યું. પણ મારા વડીલો, મારી માતાઓ, મારા યુવાનોને કહેવા માંગુ છું, એ લોકો મંત્રીમંડળ બદલે તેનાથી કૌભાંડો ઢંકાવાના નથી. બે હજાર સત્તાવીસમાં આપણે આખી સરકાર બદલી કાઢવાની છે. બે હજાર સત્તાવીસમાં આપણે આખી સરકાર બદલી કાઢીશું. એ વાત કરવા માટે અમે તમારી વચ્ચે આવ્યા છે. આમ આદમી પાર્ટીની જવાબદારી અમને મળેલી છે. અમે તમને નેતૃત્વ પૂરું પાડવા માટે આવ્યા છે. મારા બહેનો, મારા વડીલો, યુવાનો, આવનારા દિવસોમાં તાલુકા જિલ્લામાં તમારો સમય આમ આદમી પાર્ટીને આપો અને આપણે બધા સાથે મળીને લઈએ, પરિવર્તન લાવીએ એ વિનંતી કરવા માટે આજે હું તમારી વચ્ચે હતો. ત્યારે વધારે વિશેષ વાત હું નથી કહેતો, પણ જે તમારો પ્રેમ, તમારા આશીર્વાદ, મારા યુવાનોનો જે સહકાર અમને મળે છે, તમે સ્વયંભૂ અમારા માટે આવી જાઓ છો, અમારું સ્વાગત કરો છો, સન્માન કરો છો, અમને જે તમારો ભાવ, તમારા પ્રેમ અમને આપો છો, ખરેખર એ હું ક્યારે ભૂલવાનો નથી. આમ આદમી પાર્ટી ક્યારે ભૂલવાની નથી, માન્ય કેજરીવાલજી ક્યારે ભૂલવાના નથી. આ જ પ્રકારનો તમારો પ્રેમ, તમારા સહકાર, તમારો ભાવ અમારા પ્રત્યે રાખજો.
આવનારા દિવસોમાં આપણી સંસ્કૃતિ, આપણી અસ્મિતા, આપણા રીત રિવાજો, આપણા સંવિધાનિક અધિકારો અને આપણા સામાજિક અધિકારો બચાવવા માટેના પ્રયાસો આપણે અવિરત ચાલુ રાખીશું. એ જ વાત સાથે આજે સૌ મને આવકાર્યો, મારું સ્વાગત કર્યું, સન્માન કર્યું. અમારું આજે અમને જે તમે શાંતિપૂર્વક સાંભળ્યા છો એ બદલ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીને વિનમું છું. ધન્યવાદ. જય આદિવાસી, જય ભારત.